જય ખુખારમાં મેલડી. તમારા જીવનનો શું ઉદ્દેશ છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
કરોડપતિ ને અજબોપતિ મેલડી બેઠી છું. આ એવી ભિખારણ માતા નથી. હાથ લોબા લોબા કરીને માગું, પણ મારે જેની જરૂર છે, મારા ધામમાં જેની જરૂર પડે, પૈસા વગર તો આ ગાદી થાય. આ લાઇટોનું બિલ, આ તે બધું જ જોવો છો ને તમે, આ બધી વ્યવસ્થા, અહીં પાણી છંટાવાનું, રસોડાનું, આ તે આખો દાડોનો શુક્રવારનો બધા ખર્ચા ચાલુ હોય છે. તો હું તમારી જોડે હાથ લોબો કર્યો કોઈ દાડો? કોઈ દાડો કોઈને કીધું? કોઈને એક વ્યક્તિ ઊભા થાવ, અત્યારે ફરી કહું છું કે કોઈને ફોન આવ્યો હોય, કોઈ સેવકોએ કીધું હોય કે ભાઈ માડીના વસ્તુની સેવા કરવાની કે લાવો 100-100 રૂપિયા ઉઘરાવો, 200-200 આલો, 1000 રૂપિયા આલો, તમે શું લખાવશો? કોઈ એક સેવકોએ તમને કીધું હોય તો અત્યારે હાલ ઊભા થાવ. નહીં કે ક્યારે? કેમ? જો કદાચ મારા માતાને થઈને માગવું પડે, બેકાર છે ગોળા મારા સતને. મારા દેવી શક્તિને થઈને કદાચ હાથ લોબા કરવા પડે તમારા જેવા કારા માથાના માનવી આગળ, તો હું મેલડી બેકાર છું. માગવા તમે આયા હોય નું ગોડી મેલડી માગું તો ગોડા તમારા ને મારા ફરક શું? માગવા તમે આયા છો મારી જોડે, સુખ લેવા, સુખ માગવા, અને હું માગું તમારા મારા કોઈ ફરક ખરો? આવી ખુમારી વાળી માતા છું. પણ મારા પારે તમે સેવા નહીં કરો, દાન નહીં કરો, તોય હું ક્યારેય નહીં કહું. હું તો ત્યાં સુધી ના પાડું છું કે મારા ધામમાં જો સુધી ચાલે છે ને તો લગીન સેવા ચાલુ જ રહેશે ને કોઈ દાડ ક્યારેય હાથ લાંબો કરવાની જરૂર નથી પડી. અને હા, કોક દાડ જરૂર પડશે ને, જરૂર તો હું મેલડી છું, મારો રામ છે, ક્યારેય પડવાની નથી. પણ છતાંય તે તમારા બધાનો ભાવ એવો છે ને, કદાચ જરૂર પડશે ને તો આવા મારા ગરીબ ભાવિક જોડે એક એક રૂપિયો લઈને હું માતા કરીશ, પણ કોઈ જોડે ભીખ નહીં માગું. જેણે પરસેવો પાડી, મજૂરી કરી, નોકરી કરીને કદાચ અહીં રૂપિયાનું દાન કરે ને, એ મન પોહાય, એ મન પોસાય એકદમ. બે નંબરિયા અને કોકનું ચીટિંગ કરીને આવીને કરોડ રૂપિયા લખાવો ને તો એ મન મેલડીને ખૂચે, ખૂચે કે નહીં?
આ શું ખોટું? હું તમને દાન કરવા નહીં કે જે છે સત્ય કહું છું. એવા જમીનો વાળા અને મોટા મોટા બધા બહુ આવે છે, મારી આ કામ થઈ જાય આમ કરી દઉં, પણ એમાં જો એના અભિમાન હોય, મોટાપો હોય કે હું કંઈક કરું અને હું મારી નામના કરી લઉં, તો હું મેલડી માતા હાથમાં આવે એવી. હા, તાર કામ કરાવ કરોડોનું, તો તાર શ્રીફળ ચુંદડી કામ કરાઈ જા, જા મોજ કર. ક્યારે મારા સેવકો એમ નહીં કે 500 રૂપિયા મિલજે, અને કરોડોના કામ કરાઈ જાય મારા જોડે, કેટલા કરોડો રૂપિયાના શ્રીફળ ચુંદડી અગરબત્તી. છતાંય તે ક્યારે એમ ના કહું કે કરોડ રૂપિયાનો લાભ થયો છે, 5 લાખ રૂપિયા મારા ધામમાં લખાય. અરે ગોડા, તું ભિખારી, હું મેલડી નહીં. જા, બીજા જોતા હોય તો કરોડ બીજા આલીએ, એક વખત ફરી યાદ કરી લેજે. હું તો ભંડાર છું ગોડા, મારા કોઈની જરૂર નથી. પણ છતાંય તમારા જેવા ભાવિક ભક્તો, જે કદાચ ગરીબ ભાવિક ભક્તો છે, જે મહેનતનો રૂપિયો કમાય છે, નોકરી ધંધો કરે છે, મજૂરી કરે છે, એવાના કદાચ 5 રૂપિયા કે 10 રૂપિયા કદાચ મારા ધામમાં હોય ને આવે ને, તો એ મને ખૂબ પ્રસન્નતા થાય. એનું કારણ છે કે આમાં કોઈ ચોરી બેમાની નથી. હવે જો કદાચ એવા લોકોના પૈસેથી અહીં પ્રસાદી કરાવડાવું, દાખલો આલું કે કોકની જમીન કોકે ઘસી નાખી, દાખલો આલું, અને 5 લાખ રૂપિયા લખાવા આવ્યો મારા ધામમાં કે આજની પ્રસાદી આ ફલાણા ભાઈ તરફથી. હવે ફલાણા ભાઈ ચોથી પૈસા લાવે કોઈને ખબર નથી. હવે એને પ્રસાદી કરાઈ. હવે પ્રસાદીમાં એણે જે બેમાની કરી હતી, જે ચીટિંગ કરી હતી, એ અધર્મ મારી પ્રસાદીમાં આવક નહીં. એ પૈસાથી બને તો એ અધર્મ મારી પ્રસાદીમાં આવક નહીં. અને મારી પ્રસાદી મારા ભાવિક ભક્તો ખાય તો એમને અંદર અધર્મ ઉતરક નહીં. એટલે એવા લોકોનું ખવાય નહીં, ખાવા દવાય નહીં, ખવાય નહીં ને ખાવા. આ પ્રસાદી થાય છે ને તો શેની થાય છે? તમારા જેવા ભાવિક ભક્તો હું જોઉં છું માતા એક એક કિલો ચોખા લઈને આવે, બોલો મને એટલા મીઠા લાગે છે ને. કોઈ એક એક લીટર તેલ લઈને આવે, એ મન પોહાય છે. કોઈ મોનતામાં તેલનો ડબ્બો મોન્યો, ચોખા મોન્યા, બધાએ કર્યું છે. એમ તો નાને ઘણા સેવકો નિસ્વાર્થ ભાવે કોઈ જાહેરાત કર્યા વગર, કોઈને કીધા વગર સેવા કરે છે. અને એવા સેવકોને દરેકને કહીશ, ભલે તમે કોઈ જગ્યાએ કોઈને કહેવાની જરૂર નથી, પણ ગુપ્ત રીતે તે મારા ધામમાં કદાચ નોની અમથી કદાચ તન મન વચનથી સેવા કરી હશે ને, એનો જબરો હિસાબ ના આલું તો મેલડી નહીં.
અને આલે છે હાલવા વાળા, કરવા વાળા સેવા કરે છે એમની રીતે. અહીં ક્યારે મારા સેવક કે આ કરવું છે તો હા તો લો સ્ટોલ આપી દઈએ, તમે આ કરો. કોઈ પાણીની સેવા કરે, કોઈ આઈસ્ક્રીમની, કોઈ છાશની, બપોરે આ ગરમીમાં બધાય પોતપોતાની રીતે, કોઈ ચાની સેવા આલે, કોઈ ચપ્પલની હાચવવાની સેવા આલે. એમ કરતા કરતા બહાર રોડ ઉપર જો, બહાર નાસ્તાવાળા અમુક સેવા આલે છે, બહાર છેક રોડ ઉપર મળશે કોઈ પાણીની સેવા. પણ જે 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 સેવા કરે એ બહુ મોટી લૂંટ કરે છે. અહીંથી બહુ મોટી લૂંટ કરે છે, મતલબ કૃપાની. જે સેવા કરે છે દિલથી હો, અભિમાન રહિત, સ્વાર્થ રહિત, કામના રહિત જે સેવા કરે છે ને એ મન માતા જીતી લે છે. કામના રહિત મતલબ તમે મારા ભાવિક ભક્તો છો ને, તમે મારા ભાવિક ભક્તો છો. હું ના હોવ તો તમે રહેવાના છો, હું ના હોવ ગાદી પર તો તમે જેમ છો એમ રહેવાના છો. પણ કદાચ તમે નહીં હો તો હું માતા નહીં. તમારા થકી હું છું. કોના થકી છું? મારા ભાવિક ભક્તોના થકી છું. નહીં તો હું સોલંકી પેઢીની માતા એમની પેઢી પૂરતી જ હોત ને. મારા આવા લાખો ભાવિક ભક્તો ના હોત તો મારી નોમ ના હોત, મારા જય જયકારા થતા હોત, મારા નોમની આટલી બૂમો પડતી હોત, ના પડતી હોત ને. તેનું કારણ શું છે? મેં ભલે તમારા કામ કર્યા છે, હું માનું છું, પણ તમે હોમે એવો વિશ્વાસ રાખ્યો તારે મેં કામ કર્યા છે ને, તો તમારા થકી હું છું. તો તમે મારા ધામમાં આવો છો, તો મારા ધામમાં મારા ભક્તો આવે એટલે સમજો તમારી કોક સેવા કરે બરાબર મારી સેવા કરી છે. તમને કોક આવકારો આલે એનો મતલબ મન મેલડીને આવકારો આ મળ્યો. તમને કોક પાણી પીવડાવે એનો મતલબ મન મેલડી પાણી પીવડાવે છે. તમને કોક ખવડાવે તો એનો મતલબ મન મેલડી કોક ખવડાવે છે. જેમ કે મારા ભાવિક ભક્તો થકી હું છું, એમની સેવા કરવી અર્થાત મારી સેવા કરવી. એટલે કદાચ મારા ધામમાં આવતા હોય તો દરેક સેવકોનો, દરેક ભાવિકોને કહીશ કે એકબીજાનો સાથ સહકાર આપજો. ક્યારે કોઈને નાના મોટા કરી દેખાડો કરી કોઈને દબડાવવા નહીં, કોઈને નેહાકો નહીં લેવો, બધાને હળી મળીને રોમ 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 જય માતાજી કરતા કરતા રહેશો ને એકબીજાને નમન કરતા, તો એમને નમન કર્યું બરાબર મને નમન કર્યું છે. તમને કોક હાથ જોડે એનો મતલબ મન મેલડીને હાથ જોડ્યા. આ શું ખોટું?
જેમ કે માતા નહીં, આખી દુનિયાની ગમે તેવી દેવી શક્તિ ભગવાન હોય ને, પણ એનું અસ્તિત્વ ટકી રહ્યું છે એનું કારણ શું છે? આવા ધરતી પર હજુ તે આવા શ્રદ્ધાળુઓ ભક્તો છે, વિશ્વાસુ ભાવિક ભક્તો હજુ આવા ધરતી પર મોજૂદ છે, એટલે હજુ ભગવાનના માતાજીના ચમત્કાર જોવા મળે છે. જે દાડો આવા શ્રદ્ધાળુઓ નહીં હોય ને એ દાડો બધી દેવી શક્તિ પોતાના લોક જતી રહેશે, પાછી અહીં રહેશે. અહીં આવા પરચા દેખાય છે તેનું કારણ તમે બધા હજુ છો, તમારા જેવા ભક્તો છો, એના કારણે અસ્તિત્વ ટકી રહ્યું છે. અને માતાજીના કારણે તમારું ટકી રહ્યું છે અને તમારા કારણે માતાજીનું ટકી રહ્યું છે. એકબીજાથી છે બધાએ. આ શું ખોટું? કોઈ પણ મંદિરનું અસ્તિત્વ ટકી રહ્યું છે તો કોના કારણે? ભક્તોના કારણે. અને ભક્તોનું અસ્તિત્વ ટકી રહ્યું કોના કારણે? માતાજીના કારણે. તે કેવો સંબંધ છે વિચારો છે ને? પણ આ જ સંબંધ નિભાઈ જોણે એનો બેડો પાર. સમજ્યા? એટલે રોજ રોજ આવો છો તો રોજ રોજ નવી નવી વાતો કરું છું. તમારા મનુષ્ય ઉદ્દેશને ઓળખો. એક થોડી ટકોર કરીને જગાડું છું, થોડું ધ્યાનથી વાપરજો. આ ધરતી પર જન્મ કેમ થયો છે તમારો? નથી ખબર. પૈસા કમાવા, કોઈ કે ગાડી વાળા બનવા, મોટા માન સન્માન લેવા, કંઈક નું કંઈક વિચારો છો ને, તો જે એના માટે જ થયો હોય તે બધું તમારા જોડે પાછળ આવવું જોઈએ ને, કે અમારા પરિવાર માટે કોઈ કે પૈસા કમાવા, નોકરી કરવા, ધંધો કરવા, આ કરવા, કોઈ લક્ષ્ય ખબર છે? તમારો જન્મ ધરતી પર કેમ થયો છે? વિચારો. નથી. એક તો બોલો, કોઈ જન્મ બોલો ખબર નથી. આ કેટલી અજ્ઞાનતા છે. આ ધરતી પર જન્મ થયો તો કઈક ઉદ્દેશ હશે ને. આ ગાદી થાય છે તો એ ગાદીનો કઈક ઉદ્દેશ છે, તારે ગાદી થાય છે ને. એ રીતે મનુષ્યનો ધરતી પર જન્મ થાય છે તો એ જન્મ થવા પાછળનો ઉદ્દેશ શું છે? ચમ ભગવાને તમને મનુષ્ય જન્મ આલ્યો, ચમ ફરી તમને કૂતરા બલાડાની યોનિમ ના નાખ્યા? વિચાર આવે ને.
ચમ તમને કાગડા ના બનાયા? વિચાર ના આવવો જોઈએ? ચમ ભગવાને બધા જો અન્યાય રાખે કે ના ભાઈ પક્ષીઓને તો પક્ષીઓને જ રાખો? કર્મો અનુસાર આ 84 લાખ યોની ફરક ખબર છે ને? તો તમને મનુષ્યને આખા બ્રહ્માંડમાં એક જ જીવ એવો છે કે જે ભગવાનની ભક્તિ કરી શકે, નકર દુનિયાના કોઈ જીવ જંતુ પશુ પક્ષી ભગવાનની ભક્તિ કરી શકતા નથી. કેમ કે સુખની પ્રાપ્તિ માટે આવા અનંત જન્મોથી આવા જીવની યોનીમાં કદાચ રહી અને એટલી બધી પીડા અને કષ્ટી વેઠીને તમે, અને કષ્ટી વેઠી વેઠી વેઠીને ભગવાનના દયા આવીને તાર તમને મનુષ્ય અવતાર આલ્યો છે. અને મનુષ્ય અવતાર આલીને એ ઉદ્દેશ આલ્યો છે કે હવે જો કદાચ આવી 84 લાખ યોનીમાં કદાચ આવું ભટકવું ના હોય અને આવી રીતે દુઃખ ના વેઠવા હોય, જાનવરોની જેમ અત્યાચાર ના વેઠવા હોય ને, તો એક વખત મન માતાને ભજી લે, લે તારો જન્મ કરાવું છું. આ શું ખોટું? જો ભગવાન માતાજીને ધોન નહીં આલ્યું તો આવતો જન્મ ગધેડા બનાવશે, અને ગધેડા બનાવીને એમાં પાછા પાવાગઢનો ગધેડો બનાવશે, ડફડા મારી મારી પરાણે ચડાવશે. મારા છે ને ડફડા દયા નહીં ખાતા, ખાય છે? તમને જોઈને દયા આવે કે હારા બાપડા ગધેડો, હારો જાનવરને દયા નહીં આવતી હોય ને, લાકડી મારી મારીને પેલો ચક્કર આવી જાય, પાછો પડી જાય ગધેડું, તો એને મારી મારી ચડાવે ને ઉપર. તો શું એ ભગવાનને દુઃખ નહીં દેખાતું હોય ગધેડાનું? ભગવાન માટે તો બધા જીવ હરખા છે ને, તે દુઃખ નહીં દેખાતું હોય? ના, એ દુઃખ દેખાય છે ભગવાનને, પણ ભગવાનને ખબર છે આને જાણ મનુષ્ય બનાવ્યો ને તારા આવે ગધેડા ડફડા મારતો હતો. એટલે ભગવાને આ સિસ્ટમ બનાવી છે, રચના, જે જેવું કરે ને એવી એને મળે જ. તમે આજ બકરા કાપીને ખાવ ને તો આવતો જન્મ તમને બકરો બનાવીને બકરાને માણસ બનાવશે, તમને બકરો બનાવશે, કાપશે, પાડજો રાડો. ભગવાનનો ન્યાયમાં કોઈ દાડ ખોટ આવી? એનો વિધાન છે ન્યાય, પાક્કો ન્યાય હોય તો તમારો જન્મ છે ને એને પ્રાપ્તિ માટે થયો છે, એ ઉદ્દેશને ધ્યાનમાં રાખો. સુખ દુઃખ તો આવતું જતું રહેશે, પૈસા આવક ના આવે તેલ વાળા ત્યાં, પણ તમે તમારી કુળદેવીની અસલ ભક્તિ જાળવી રાખો, જોડે રોમનું નામ ભજી રાખો. વડા ભવ ભવના બંધનો તૂટી જશે, ભવ ભવના સુખ મળી જશે, સુખ નહીં સુખનો સાગર કદાચ મળી જશે, આવો વિશ્વાસ રાખજો.
માતા કે ખાલી કામના પૂર્તિ કરવાની સાધન નથી. કામ કરાવો એટલે નારિયેળ મોની માતાજી કામ કરી આલજો, કામ કરી આલજો, કામ કરી આલજો. કામ તો થશે, રોજ થશે. અને કામ થઈ જાય એમાં રાજી બહુ નવાઈ નહીં મોણવાની. એમાં તો કરું છું કરું છું, એમાં શું નવાઈ છે, કામ કરું છું. પણ મારે જે આલવું છે એ પકડો, વાત ન પકડો. હું શું શીખવાડું છું? ગમે તેવા દેવ દુઃખ બધા બધા મેલ દો, પાતાળમાં લોક મારી દીધા. સમજી લો તમારી પેઢીમાં જે દેવ દુઃખ છે ને બધા લોક ચાવી લઈ લીધી મેં. એ કઈ જો ડોકાચું કાઢવા દો ગોળા. જે જે મારી પર વિશ્વાસ રાખે છે, જે જે કદાચ મારા વાતોનો વિશ્વાસ કરે છે, જેને જેને કદાચ મારા પ્રત્યે ખૂબ વિશ્વાસ આવી ગયો છે ને એને દરેક ભાવિક ભક્તોને કહીશ કે તમારા દરેક નડતરોને કદાચ લોક મારીને ચાવી મારજો, ના લઈ લો તો મને મેલડીને કહેજો. અરે ગમે તેવા દેવ હશે, ગમે તેવા દાનવ હશે, ગમે તેવા ભૂત પડીત ચુડેલ ગમે તેવા હશે, પણ જે કદાચ મને ખુખાર મેલડીને મોની અને મારી વાતોનું જીવનમાં પાલન કરશે એને કોઈ નડતર ઊભું નહીં થવા દો. આટલો વિશ્વાસ રાખજો. આ ધરતી પર જન્મ કેમ થયો છે તમારો?